વિધાનસભા સદન નો આપનો દિવસ ઉત્સાહ અને વિરોધ કરીને ફાવ્યા છો પહેલા દિવસ વિરોધ કરીને નહીં

કે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય ખાડામાં પડેલા વાહનો ખાડામાં પડતા માણસોની પીડા દેખાય એવી વિનંતી લઈને આવ્યા છે છે વિશેષમાં આજે મારો પહેલો દિવસ હું અત્યંત ઉત્સાહ જિજ્ઞાસા અને થોડીક નર્વસનેસ સાથે આવી રહ્યો છું જિજ્ઞાસા એ વાતની છે કે આ વિધાનસભા કેમ કામ કરે છે સદસ્યો વિધાનસભાને ચલાવનારા લોકો કેવી રીતે કામ કરે છે નિયમો બધું જાણવાની જિજ્ઞાસા છે ઉત્સાહ એ વાતનો છે કે વિસાવદર વહેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોએ મને આ મહાન ગૃહની અંદર બેસવાનો અધિકાર આપ્યો છે અહીંયા હું બેસીને ગુજરાતની જનતા માટે બોલી શકીશ અવાજ ઉઠાવી શકીશ એ વાતનો મને ઉત્સાહ છે નર્વસનેસ એ વાતની છે કે હું જે કામ કરવા માટે અહીં આવ્યો છું એ કામ કરવા માટે હું કેટલું સારી રીતે પરફોર્મ કરી શકીશ એ વાતની છે જ મને નર્વસનેસ છે સવાલો અંદર પછી ખબર પડે કે સવાલો ડ્રો સિસ્ટમ થી નક્કી થાય છે ને અઢાર જેટલા સવાલો ચાર જેટલી નોટિસો એક ટૂંકી મુદત ની નોટિસ એમ કરીને પચીસ જેટલા પ્રશ્નો મેં સરકાર ને પૂછ્યા છે એમાંથી મારા કેટલા પ્રશ્નો સરકારે પસંદ કર્યા છે એવું અંદર જાઓ પછી મને ખ્યાલ આવશે થેન્ક યુ Thank you.